જો આ છે ને વરસાદની બીક એવી છે ને જોરદાર, તો એ સવારમાં ચાર વાગ્યાના વર્ગી ગયા હું ને કિશન બે. ચાર વાગ્યાનો અટાણ થા ધીડો. એ તારે ગાડામાં બેસીને આવવું?
તે કઈ હું થોડીક હાલે ના આવા.
અરે પણ ગાડામાં ન બે બે હાલી હાલી આવી જાય ને.
લે મારે કઈ થોડુંક હાલે ને થાકે ન જાય તો હું ચાર વાગ્યાને ઉઠી.
બધા મિત્રોને રામ રામ, જય માતાજી. જો જીરું પાડવાનું કામ હાલે, જો આપણે કામ છે ને ફાઇનલ થવા આવ્યું,
સહેલું સહેલું એક દિન હે
સહેલું સહેલું કામ છે, પૂરું થવા આવ્યું. બપોર પછી શીણામાં ઠેસર આવે તો અડધા કાઢી નાખીને અડધા પાથરા પીડા રહી જાય છે. જો કે જીરું હજી એક વીઘાનું બાકી રહ્યું, એક વીઘાનું જીરું બાકી છે ઉપાડવાનું.
એટલું છે કે
જો કે પંદર દી થયા સતત, જો કે હવે કઈડું કામ નથી કરતી. પવન આવે ને એટલે પાથરા ઉડી જાય, એટલે શેરે વાહ વાહ કરવા કરતા જવા પડે આમાં.
હા કરવા પડે. ડુંગર દેખાય મસ્ત અટાણા એક કલાસ પીર બાપાનો. કિશનભાઈ આવે આંડો લઈને પાણીનો. વાર હે ને બહુ કાસા પાકું હતું તે જા આમાં બધે થોડું થોડું મૂકી દીધું હતું તે એ બધી ખેસું જ હે ને. અમારે આણી હે ને કડ હમણાં બહુ દુખે,
કળ દુખે તો વાત જવા દેવી, કળ દુખે હમણાં.
બહુ કડ દુખે. અમારે નથી દુખતી. પાંચ પાંચ વાગે ઉઠીને કામ કરીએ તો ચાર વાગે પાંચ વાગે કામ <laughs> તમે ઉઠે શું કરો, બેહો તાપો.
ચાર વાગે હું ઉઠું ને, ઢોર ને ઢાખર ને આ ને તે ને.
હા નેણ પૂરો ને પાણી ને એવું બધું કરે ને ચાર વાગે ઉઠે જાય.
કરતણી ક્યાં પોરો ખાવા જેમ સાજે ઠેસર એના આવે ને ઉપાડો આપણી હારે લીધો.
હા જોવો છે આ જો શું કઈ બાયું હે
કરવું શું? એ શું બીજું છે?
હમ
કરધણી કરધણી ભરો ને થવાનો.
હા, ઠેસર એને આવે, ઉપાડો આપણી હારે લીધો.
તો હમણાં છે ને વ્લોગ ચાલુ કરવાનો કંઈ ટાઈમ નથી રહેતો.
અહીંયા
બપોર વૈસારે ફ્રી હોય તો બપોર વૈસારે કરી દઈએ ને, સવારમાં તો કંઈ વેરું આવે જ ન. એટલે જ્યારે મન પડે ને ત્યારે વ્લોગ ઉતારી લઈએ. એટલે હમણાં તો જઈ હું જાય લઈએ બધે, કોઈ પાણી પીવાનું બેસીએ તારે વરે થોડોક ટાઈમ મળે જાય.
નવરાય નવરાય થતું હોય.
બાકી અટાણે તો હાકા હાકી જોઈ બધાને. હા હા જો મારે બાયું કહે કે હાકા હાકી હાકા હાકી જ હોય અટાણે તા પાંચ દી. ઓલી કોરા બાગમાં મોટું મોટું ઉપાડ્યું ને ત્યાં ઝીણું ઝીણું ઉકલતું નથી, <laughs> ગમતું નથી એટલે ત્યાં
ગમતું નથી.
આ હારું લે, નાસ્તો શું હાલે?
જમરૂક
વાહ ભાઈ વાહ, જો સમૃદ્ધનો નાસ્તો હાલે.
જમરૂક ખાઈએ જીરું
કિસ કિશન દીજો એકાદું.
કે આમથી ન લે
ખાવું કે સર
હેલા બે આમથી ન હોય, કેવા ઊંચા સોટ્યા.
નહીં લઈ લીધું. સીતારામ ને જય શ્રી કૃષ્ણ સેલે સેલે અટાણે રહી રહી ખાવામાં ધ્યાન છે.
હવે વેલ્ડિંગ કરતા તારે આમ જવાય ને તો નો આંબી લેવાય.
હાલો બસ ઉપાડવાનું હાલે થોડુંક છે તે આજતા લગભગ બપોર પૂરું થઈ જાય.
હા, ઉપરથી આંબી ન લેવાય, કેવા છૂટ્યા સલા પીરા પીરા,
શારદાબેન જમરૂખ છે ને એ નાસ્તામાં જમરૂખ લેવાય પાંચ રૂપિયા.
દસ દસ વાગે નાસ્તામાં છે ને જમરૂખ હોય,
મીઠા બહુ છે
સારું કહેવાય.
કેવા સલા છે.
તમારા જેવા છે. બસ હાલો સાડા બાર થઈ ગયા અને રોટલા ખાવા આવતા રહ્યા આવ્યો ને તડકો હે ને આજ ધૂમીકાર છે એકદમ ને પવન એટલો છે. બપોર પછી આવવાનું છે ઠેસર, તો હું કા વેલા વેલા નેવરા થઈ જાય ને તો પછી આપણે હાકે નાખો ને આજ. <laughs>
હા તો હાકી જ નાખવાનું. હા
એટલે અગાહીની બીક છે,
એટલે આ તો આપણે પીડા રહે આજે.
એવું બીક લાગે ગઈ કે આ ઢેગલો થયો ને એ કાઢે નાખ્યા ના તો આજે ભેરું કરવાનું બાકી છે. આ કટકી આપણી. હાલો બપોરા કરી લઈએ. બપોરામાં હે આજ બાજરાના રોટલા ટાઢા ટાઢા, અડદની દાળ કોરી મોરી, અને આપણે સાહિતા હારી હોય જ. હાલો બપોરા કરી લઈએ.
કૂતરાની.
કૂતરાની સેવા આકડિયા કે પાડીને થોડા આવે.
જો આ છે ને વરસાદની બીક એવી છે ને જોરદાર, તે સવારમાં ચાર વાગ્યાના વર્ગી ગયા હું ને કિશન બે. અને આ ભેગું થઈ ઢાંકવા થાય ગયું. આ હાવ વાદળાના ઘમઘોર સોમાં હોય ને એવું વાતાવરણ થઈ ગયું બધું. તો જો આવું કામકાજ હાલે હક ને. તો વરસાદ તો દસ દિન પંદર દી વરસાદની બીક રહી જ. સવાર મોલમાં કે જામી નહીં. લ્યો ભાઈ આવી ગયો સ્વાગત કરવા.
ચાર વાગ્યા નહોતા ને સવારના વહેલા એટલી ગોતતો હતો કે ક્યાં ગયા એ કે.
આવા ધંધે લાગ્યા અવાર કે વાતું જવા દે ભાઈ, તું તો ઘડી હક દે હવે.
આમ તો કામ પાથરવા આવ્યું તમને, પાથરવા લાગે.
હા લે કિશન,
હા
વાદરા બહુ થઈ ગયા હો આજ.
આગાહી છે ને,
એટલે તો કે બહુ વાદળા થઈ ગયા, જવો ખરી હાવ થાય કે આગળ મેં વરહેજ પડી અને ગરમી બહુ હતી,
આગાહી છે, આગાહી વરસાદની જો આગાહી છે. એટલે આનું કાંઈ નક્કી નહીં, જો થઈ તો થઈ જાય,
ન થાય તો વિખાઈ જાય.
વિખાઈ જાય, પણ આપણે આપણી તૈયારીમાં રહેવું પડે. ચા બનાવી નાખો ચા. હવે એકાદી રકમ બીજો દહીં આવતી હોય તો શા કરી લ્યો.
હાલો કર દો, હાલો સા કરી નાખીએ આપણે અને પછી જઈએ ઓલી વાડી.
ચાર વાગ્યાનો અટાણ થા ધીડો. જો કે ચાર વાગ્યા પીને ગયા તા, અટાણે પાછો સાડા આઠ જેવો ટાઈમ થઈ ગયો.
હા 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 જાઓ, હા જાઓ, હા.
એ તારે ગાડામાં બેસીને આવવું?
તે કઈ હું થોડીક હાલે ના આવા, લે મારે કઈ થોડુંક હાલે ને થાકે ન જાય તો હું ચાર વાગ્યાને ઉઠી હાલી હાલે હાલે ને હમણાં પંદર
અરે પણ ગાડામાં ન બે બે હાલી હાલી આવી જાય ને.
દૂધ પાયું,
દિવસ એક ધારા હાલી હસ આસ્તા ગાડામાં બેહવા દ્યો. આ સે ઉપાધિ હું તે જો બધા જઈએ એક આયરી તે હરાઈ જાય. તો હાલો એવું કિશન રંભોનપુર દે ઘરમાં
અમારે તો આરામપુર છે ને, પૂરી જવા પડે માલિક કરા.
પેલા ગાડામાં જાનું જોડતા
અને દૂધ પાયું માં
પેલા જાનું ગાડામાં જોડતા
એમાં દૂધભાઈ
હાલો જો કિશનભાઈ છે ને ફાઇનલ ઓલા માલિકે પૂરી દીધો. હાલો હાલો ફટાફટ કરો, મોડું થાય હો હવે. હાલ ભાઈ હાલ હાલ, એ ઝપટ કરતું મોડું થાય મારે હો. અને તો આ વરસાદ એવું થઈ ગયું, આ બધું લબાસ એમને પીડ્યો, સીણાનો જીરું ને બધું. ઉલારિયો થઈ જાય ને ઉલારિયો.
મારે વજન છે, ઉલારિયા ન થાય ને તમારે ઉલારિયા થઈ જાય થોડા
નહીં બે દિવસ ઢોર નથી આવતા.
વાદળા તો જો માથે ચિંતા ચિંતા ચિંતા, ખેડૂતની બીજી કઈ વાત જ નહીં. ચોમાસામાં ચિંતા, ઉનાળામાં ચિંતા, શિયાળામાં ચિંતા, ચિંતા ચિંતા જ છે. બસ હાલો આપણે વાડી પૂગેગા અને બસ વાં દેખાય શેરા છે એટલે હારવાના.
શું કે
જેડું
આમાં બેગ પીડ્યા.
હે
હાલો હાલો ઉતરો ફટાફટ, ઉતરો ઝપટ કરો, ઝપટ ગાયે ગાઓ.
ઉતરી ઉતરી તમે તો આજ વાદળા તો છે પણ અમારે હાવ વારો કાઢ લીધો મા દીકરાનો.
હજુ જો આ જીરું છે ને કેટલું ભેગું કરવાનું બાકી પડ્યું છે.
હા તે આગળ થઈ જાહે. ચિંતા ચિંતા જ કરવી.
હાલા બે વાવણિયા, એક જીરું છે ને કાસા પાકું રહી ગયું ને, અમે એ ઉપાડવાનું છે.
હા લો બે વાવડિયાનામાં છે. હા થોડું ઘણું છે.
હાલો ભાઈ જવા દે ગાડી.
હાલો ભારી બંધાઈ ગઈ અને હવે નાખે આગળ ઘેર, પછી એક આધું ગાડું કદાચ થાહે. પૂરું હરાઈ ગયું
ત્રણ ભારી રહ્યો હવે હારવાની.
તો સા પાણી લેતા જો આવો તારે. તો કોક દીક
આમાં વરસાદ અંધેરો મગજના ઠેકાણા નથી, સા પાણી ક્યાં તમે કયો.
તો કોક દીક તા સા કરવો પડે ને. જમરૂક એને જમરૂક ખાવા, અમે જો કાયમ જમરૂક ખાવાનું જ કામ કરીએ.
જમરૂ ખાવા ડોહા લઈ જાઓ થોડા જમરૂ
હમ
બે દિવસ લઈ જા.
ગાડું મૂકીને જમરૂક ખાવા આવે એવું મેં થાય ને તો ઢાકે દે, હું ચિંતા કરો ને.
મગજનું ઠેકાણા નથી, મગજ કામ કરતો નથી ટાણે. બહુ લાંબી ન કરવી આજ, બહુ લાંબી ન કરી આજ.
તો ભૂંગળા ને કોથરિયું ભૂંગળા ને કોથરિયું બે લેતા આવજો.
મગજ કે ઠેકાણા નથી, નાખી નીંદર ના માથું દુખાય, શારીરિક ઢીગલા પીડા,
ચાર વાગ્યાના ઉઠા અમે ખાધું ને જા જમરૂખી રોડવા
સીણાના ઢીગલા પીડા, ભૂકાના ઢીગલા પીડા, જીરુના ઢીગલા પીડા, કેટલાક ઢાંકવા.
ગામ સેટું ને બે ભૂંગળા ને કોથરી ખાવી અમારે.
કઈ ખાવા પીએ ને તો જમરૂખ છે, ખાવાની મજા કરો.
એ થોડુંક હાલે. હાલો આવી જાઓ.
છાટે ગયો
વો ભૂંગળા ઊંધિયા બિસ્કુટ ગોલિયું.
ભૂંગળા છે તો લેવાય, નકર લઈ જવાનું છે.
છોકરા ખાય એવું ત્યાં.
એ છોકરું જ છે ને, અમે છોકરા જ છે.
છોકરા ખાય, અમે છોકરા છે, અમે કઈ નથી કઈટા થઈ ગયા.
હલટા the ગા અમે કે ની શારદાબેન?
હા,
હાલો, જો તમારા ભૂંગરા આવી ગયા હો.
હે હા હો,
જો તમારા ભૂંગરા જાય કુરકુરિયા પીડા મેળો ખાવા.
જો ભૂંગરા આવે ગા. મેં કીધું તું ને કે ભૂંગરા લઈ જાઓ, ભૂંગરા લેવા પડે કારણ કે શિયાળો
અમારા ભાઈ નાસ્તો કરે.
ભૂંગરા નાસ્તો કરવાની મજા આવે. ફરહા ફરહા હોય કે હાલો નાસ્તો કરી લઈએ.
હા,
ભૂંગરા આજ આવે ગા, મને એવું હતું કે નહીં આવે, પણ આવી થોડુંક હાલે સાઈ ને કઈ ને થોડો ઘણો નાસ્તો દે ને બેન. પછી વીણાઈ ગયું થોડુંક છે, એકાદી લીક રહી. હાલો કામ છે ગયું પૂરું સાડા દસ વાગ્યામાં, અને એ જાય ઘેર. સણા ને એવું બધું ઝટઝટ ભેરું કરી લઈએ એટલે પછી ઢકાઈ જાય તો ઉપાધિ કદાચ ઠેસરનો મેળ ન આવે તો. જો અમારે બેન હજી કોક કોક સડવો દેખે ને તોય પણ એનો જીવ નથી રહેતો તે વીણે ભૈરાયો કોક કોક. હા જીવનો ને તડકો જો અટાણે તડકો ને વાદળા તડકો ને વાદળા. આજે તો પાછો તડકો નીકળ્યો જો, એટલે એમાં તડકો ધૂમીકાર છે ગો અને માથે એકદમ ટોરાઈ રહ્યા વાદળા. ખુશી થઈ ગયું મોઢું જો
શેસર આવે જો આજકાલ નીકળી જાય તો હે ને.
આવે
હા, શેસર આવે તો જવું પડે આજકાલ. હાલો,
ઠીક. હાલો આવી જાઓ સાહેલી.
હા
હાલ બુંગણે ફુંગણે નાખવા નીકળો ભાગવામાં
હા મૂંગરને નાખી દે. હું તો બે જાય ટ્રેક્ટરમાં બેહું, તમારે તો આ પાસે જ કરશે, સામું દેખાય જ.
નહીં. મારે અહીં સાવી પીતા બપોરની હજી લે.
હા, જો આગળ. ઓકે, કરી નાખ.